જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે સોસાયટી આગળ અને આ છે ચેકપોસ્ટ અને આપણે જવાનું છે આજે ફરવા સ્ટાફ સાથે. તો હમણાં ભાઈઓ આવી તો હવે નીકળવાનું છે ફરવા જવા માટે, બરોબર? ક્યાં જવું છે એ તો આગળ તમને બતાવીશું. જોઈ શકો છો મારા વિડીયોની અંદર, બન્યા રહેજો મારા વિડીયોની અંદર, બરોબર? ભાઈઓ આવી ગયા.
થઈ ગયા.
તો મિત્રો, આપણે ફરવા નીકળી ગયા. જોઈ શકો મેહુલભાઈ અર્ટિગા ગાડી છે.
બધું બુકિંગ હતું, બધું હતું, એટલે બધું જોઈ રહ્યો. નકર હું આવતો જ
આ બાજુ જો 4-5 જણા બેઠા.
બાકી કાલ સાત સુધી કોઈ વિરોધ નહીં. તાવ આવી ગયો મારા કાલ સાંજે.
સોનગઢ પહોંચ્યા, સોનગઢ પહોંચ્યા, બરોબર? બોલ ભાઈ.
કાલ રાત્રે મને તાવ આવી ગયો.
હેલો, હા, શું કે? હું માઉન્ટ આબુ છું. ના.
શેઠને આગળ જઈને 500માં જો વળતા ઠરી જાય.
ના ખરેલા.
અરે શેઠ એમ તો
અમે ગણપતિ અમે ઘેરા ગયા હતા સણોસરા. મરી ગયા. એ બોબીને બોબી જોડે હતો.
અને પછી આખા રાત કોલોનીને પત્તા ટીચા હતા. આખી રાત પત્તા ટીચા હતા. હે, આજે હજી ભેગા.
બોબી, એ બોબી, બોબી,
હેલો,
લાઈટ લાઈટ
4 વાગે બેઠા.
નહીં કીધું.
આજે 4 વાગે સોતા.
આ ટેલેટીમાં રસ્તો નીકળે મારા ભાઈ, તું શાંતિ રાખ.
આખી રાત પત્તા ટીચા હતા.
કરતો નહીં. આપણે પાલમનો ગાડી આટલી વળી હતી કે લખે ને ઘેર હતા. હે તો ગામડા ગાડી વાળી ગયા હતા, ક્યાં ઘેર હતા આપણે?
અહીંયા એ રસ્તો મોટો હશે, ગામડામાં જ હશે.
ફસાઈ ગયા હતા ટ્રાફિકમાં.
રોડ છે ને યાર. ના નક્કી લેતો મને તો ખાની છે બહારની ગાડીઓ આવતા નહીં પોલીસ. મોટો ખાલી હશે.
તો ખાલી
હા રે જો.
કામ ચાલુ હોય, જોઈ શકો.
અરે ભગવાન, મોટો બાકી
આટલો તૂટેલો હે.
રસ્તો તૂટી ગયા.
પાણી કેટલે ગયું? તળાવ ભરાયું લા. હવે આ દેખજો, રોડ તૂટી ગયો, પાણી કેટલે ગયું?
કુવા.
મેં તો કેવું પાણી ભરાઈ દેખજો તળાવમાં દેખજો.
બનાવું બનાવો કાઢી પોતે ને ખાલી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે માઉન્ટ આબુ, બરોબર? જોઈ શકો, આ છે સામે જે રસ્તો જાય, સામે રસ્તો જાય છે એ નક્કી લેક બાજુ જાય છે અને આપણે જવાનું છે આ બાજુ. આપણી ગાડી આગળ લગાવી દીધી. વાતાવરણ એકદમ મસ્ત હે ના?
ચોમાસામાં મજા આવી.
જોઈ શકો છો, આપણે જઈએ છે ગાડી બાજુ.
ચોમાસા દિવસો હતા અહીંયા જો ઉપર વાદળો અઠવાડિયું અહીંયા જ આવતું હોય.
હા, આપણી ગાડી આવી ગઈ છે. ચલો બેસી જાઓ વિનોદભાઈ. હા ભાઈ, બેસી જાઓ. ચલો બે જાઓ, બે જાઓ. સેવા લઈ લીધી, જોઈ શકો મેહુલભાઈ. માઉન્ટ આબુ એક્ટિવા, આપણી એક્ટિવા પડી. ઓટોમેટિક લાઇટ ચાલુ થઈ જાય રાતના શું? તો હેલો મિત્રો, આપણે આયા હતા પેટ્રોલ નખાવા માટે, જોઈ શકો છો આ છે પેટ્રોલ પંપ અને આ બાજુ આપણે એક્ટિવા પડી, પેટ્રોલ નખાઈ દીધું. તો હવે એક એક્ટિવા પેલી સામે પડી લઈ લઈએ બીજી, બરોબર? અને પછી તે ઊભા રહીએ થોડી વાર. પેટ્રોલ નખાઈ દીધું, પેટ્રોલ થઈ ગઈ, જોઈ શકો. देखो गाइस, हम लकी लेक घूम रहे हैं एक्टिवा लेके और अभी हम जा रहे हैं अंदर। जैसे कोई लकी लेके, नक्की लेक का माहौल देखो गाइस। जाओ सीधा सीधा अंदर जा दो, जाओ जा दो, जा दो।
જાઓ. સીઝન.
हाँ, એક્ટિવા લઈને ફરી છીએ. આ માઉન્ટ આબુનો માહોલ. ઓ ઓ ઓ જા, એ આગળ બંધ છે પણ એ આમ અંધારો છે. ચાલો, નક્કી લેક માહોલ ગરમ એકદમ. જો કોઈ બંધ જ હે.
હા, બંધ હોય. હું પેલું બાથી ભરીને આવતો ને તને એટલે કહેતો હતો.
તો હવે શું કરશો? एक्टिवा लेके बाजार में घूम रहे हैं, देख सकते हैं आप। हाँ, मेहुल भाई एक्टिवा चला रहे हैं।
Hi guys.
<laughs> જો મિત્રો, આ હોટલો માઉન્ટ આબુ, માહોલ ગરમ એકદમ. તો આપણે આવી ગયા છીએ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ભરૂચ, તે the state of Bharuch જોઈ શકો છો. અને આપણે લેવાનું છે જમવાનું પાર્સલ, બરોબર. મેહુલભાઈ પહોંચી ગયા. પાર્સલ કરવાનું, શું કરવાનું?
પાવભાજી હોય નહીં મળે.
નહીં મળતી તો ચો મળશે એ પૂછી લેજો.
અહીંયા નક્કી એક બાજુ અહીંયા.
હવે આપણે જઈએ છીએ પાવભાજી માટે, બરોબર. જો આપણે એક્ટિવા મેહુલભાઈ ચલાવી, આપણે જવાનું છે પાવભાજી લેવા માટે. અહીંયા ઓર્ડર આપી દીધો હે, બરોબર. ભાખરીનો અને બટાકાનો સબ્જી અને સેવ ટમેટા, બરોબર.
હા, તું શું હાલ? હા,
અને હવે આપણે જઈએ છીએ પાવભાજી માટે લેવા.
પેલા સાચું બોલ ને.
આ છે નક્કી લેક, આ બાજુ નક્કી લેક બાજુ જવાનું.
કોઈ હે નહીં ઘરમાં?
જો
બોલો તો. ફૂડ ટ્રક કઈ કીધું? કઈ બાજુ ફૂડ ટ્રક? કઈ બાજુ? એટલે ફૂડ. હાલો, બોલ. હાલો.
ચાલો તો આપણે આવી ગયા છીએ પાવભાજી માટે. જો ફૂડ ઇન રેસ્ટોરન્ટ, બરોબર. હવે આપણે અહીંયા આપવાનો છે પાવભાજીનો ઓર્ડર. મેહુલભાઈ આગળ ચાલે ઓર્ડર આપવાનો. ઓર્ડર
ચાર પાવભાજી અને એક બટાકા સબ્જી રસાવાળી, બરાબર, અને 15 ભાખરી. એના થયા 980 રૂપિયા. ઓએસી કહું.
ઓર્ડર આપ્યો. મેહુલભાઈ પાર્સલ લેવા ગયા, આપણે લઈ લીધું પાવભાજી અને મેહુલભાઈ પાર્સલ લેવા જાય આમાં, બરોબર. હવે લઈને આવશે તો પછી નીકળીએ. પેટ્રોલ તો પછી નખાવાનું કે નહીં નખાવાનું ખબર નહીં. હવે જવાનું છે સીધું વિલા પર, આપણે જે રાખ્યો હતો ને વિલા, ત્યાં જઈએ. બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલને શેર કરજો અને લાઇક કરજો. અને મિત્રો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય રોમાપીર. અને આપણે નીકળી ગયા હવે વિલા સાઈડ, બરોબર? જો માઉન્ટ આબુનો માહોલ એકદમ જોરદાર.
હાય ગાઈસ, અમને બહુ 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 મજા આવી ગઈ છે.
મેહુલભાઈ એક્ટિવા ચલાવી, મજા આવી ગઈ,
બહુ મજા આવી ગઈ. એમ કે મૂડ આવી ગયો.
બરોબર, મૂડ આવી ગયો ને, બરોબર. તો આપણે હવે લઈ લીધું હે જમવાનું, અને વિલા ઉપર આપણા મિત્રો હી, એમને જમવાનું બરોબર હાલવાનું હે. તો હવે આપણે જઈએ સીધા વિલા ઉપર, બરોબર? મળીએ વિલાએ. તો મિત્રો આપણે દાળ ફ્રાય ભૂલી ગયા હતા, તો પાછા લેવા આવી ગયા છે, જોઈ શકો હોટલમાં. પાછું યાદ આવ્યું હતું એટલે દાળ ફ્રાય લેવા આવી ગયા. અને હેલ્મેટ પણ ભૂલી ગયા હતા, તો હેલ્મેટ પણ લઈ લીધું. બીજા પાર્સલો બધા પડ્યા, હેલ્મેટ લઈ લીધું. અને દાળ ફ્રાયનો ઓર્ડર આપ્યો હોય તો હવે દાળ ફ્રાય પણ આવી જશે, બરોબર? તો લઈને જઈએ ફટાફટ.
No ball plus 2 run, no ball plus 2 run. और बॉलर का नाम क्या? तनिष बॉलर है।